વલસાડના ધમડાચી નેશનલ હાઈવે પાસે આવેલી ખાડી પરના પુલ પર ટેન્કર પલટી મારતા અકસ્માત સર્જાયો. શુક્રવારના આઠ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અવારનવાર અકસ્માતોની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે, ત્યારે આજરોજ ફરી એકવાર ટેન્કર પલટી મારવાની ઘટના બની. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે આવેલા ખાડી પરના પુલ પર એક tanker number G J twenty one Y five four one એટનો ચાલક પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન સ્ટેરિંગ પરથી ચાલકે કાબુ ગુમાવતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટેન્કર પલટી માર્યું હતું. આ અકસ્માતની ઘટના બનતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા તાત્કાલિક ધોરણે ટેન્કર ચાલકની મદદ માટે રાહદારીઓ દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એમ્બ્યુલન્સ અને પોલીસને કરવામાં આવી હતી. કોલ મળતા જ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ટેન્કરમાં સવાર ચાલકને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે અકસ્માત થયેલા વાહનને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી સાઈડે હટાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.